શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી સાગર બાગમાર સાહેબ, આઈસી, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ હતી. જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama સાહેબ તથા police sub inspector T B Rabari સાહેબનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના A S I Balbhadrasinh Rana, police head constable Navinkumar Joshi, Dhanjibhai Ayar તથા પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ સોઢાનાઓ લખપત તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ધનજીભાઈ આયર તથા પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ સોઢાનાઓએ સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ભગીરથસિંહ ચનુભા સોઢા, રહેવાસી ગામ બાલાપર, તાલુકો લખપતવાળો પોતાના કબજા ભોગવટના મકાનમાં બહારથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી છૂટક છૂટક વહેંચાણ કરે છે. જે હકીકતના આધારે તપાસ કરતા ભગીરથસિંહ ચનુભા સોઢા, રહેવાસી ગામ બાલપર, તાલુકો લખપતવાળો રેડ દરમિયાન હાજર મળી આવેલ નહીં અને તેના કબજાના મકાનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ છે, જે તમામ મુદ્દામાલ નારાયણ સરોવર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ ત્રણસો સાઠ, જેની કિંમત રૂપિયા એક લાખ ચાર હજાર ચારસો, ભારતીય બનાવટના બિયરના ટીન નંગ એકસો વીસ, કિંમત રૂપિયા બાર હજાર, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ સોળ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.